તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસને રવિવારના દિવસે
મહાવદ ચોથ એટલે કે સંકટ ચોથ છે. આ ચોથને દ્વિજપ્રિય સંકટ ચોથ પણ કહેવાય છે. આજે વ્રત કરીને ગણેશજીની પૂજા કરવામાં આવે છે તથા સાંજે ચંદ્રોદય સમયે ચંદ્ર દર્શનને અર્ઘ્ય આપવામાં આવે છે. ત્યારબાદ જ વ્રતના પારણા કરી શકાય છે. આજે ચંદ્રોદયનો સમય છે
રાત્રે લગભગ નવ વાગ્યાને બાવન મિનિટે.
આજે જ ગણેશજીનો જન્મ, વિવાહ અને તેમને સંતાન પ્રાપ્તિ થયા હતા. આજે ખાસ કરીને ગણેશજીને દુર્વા ચડાવવા જોઈએ અને સાથે તેમના બાર નામો બોલવા જોઈએ. વ્રત કરો કે ન કરો, ગણેશજીની પૂજા તથા ચંદ્ર દર્શન આજે અવશ્ય કરવા
અને વ્રત કથા પણ અવશ્ય સાંભળવી. એ સાથે જ ગણેશ ચાલીસા, સંકટનાશન ગણેશ સ્તોત્ર કે ગણેશ અથર્વશીર્ષના પાઠ પણ કરી શકાય. જો કશું ન કરો તો ઓમ ગં ગણપતયે નમઃના મંત્ર જાપ એકસો આઠ વાર કરાય. માહિતીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.